દમણનાં દરિયામાં સુરતથી ફરવા આવેલા બે યુવાનો જોડે શું બન્યું? દમણ ખાતે સુરતના પાંચ મિત્રો ફરવા માટે આવ્યા હતા, જેઓ દરિયા કિનારે નાહવા માટે ઉતર્યા હતા, જેમાં સુરતના પાંચ પૈકી બે યુવકોના ડૂબવાથી મૃત્યુ નિપજ્યા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. સંઘ પ્રદેશ દમણમાં દૂર દૂરથી સહેલાણી મોજ મસ્તી કરવા આવતા હોય છે, તેમજ કેટલાક યુવાનો દરિયાની મજા માણવા નાહવા પડે છે. ત્યારે હાલ વરસાદની સિઝન હોય અને દરિયામાં ઊંચી ઊંચી લહેરો આવતી હોય છે, ત્યારે સુરતથી રવિવારની રજાની મજા માણવા આવેલ પાંચ યુવાન મિત્રો દમણ દરિયામાં નાહવા પડ્યા હતા, જે પૈકી બે યુવાનો પાણીમાં ડૂબવા લાગ્યા હતા. મળતી માહિતી મુજબ ઘટના સ્થળે ફરવા આવેલ પર્યટકો યુવાનોને ડૂબતા જોઈ રહ્યા હતા, પણ કોઈ બચાવી ન શક્યા હતા. ત્યારે બંને યુવકોના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં દમણ પ્રશાસને હાલ દરિયામાં કોઈએ પણ જવું નહીં અને માછીમારોને પણ દરિયો નહીં ખેરવા જાહેરાત કરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.